રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો, નવ ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર સાબિત થયું. કંડલામાં તેર ડિગ્રી જ્યારે ભુજમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટ, સુરેન્દ્રનગર અને ડીસામાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું. પાટનગર, ગાંધીનગરમાં પણ ચૌદ ડિગ્રી જ્યારે અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. પોરબંદર, કેશોદ, મહુવામાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરા, દમણ અને વલ્લભ વિદ્યાનગરમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું. સુરત અને વલસાડમાં અઢાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ખાસ રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો અત્યારે જોવા મળી રહ્યો છે. લોકો ઠંડીથી બચવા માટે ક્યાંક ગરમ પીણા અને સાથે સાથે કસરતનો સહારો લઈ રહ્યા છે. રાજ્યના અલગ અલગ ગાર્ડન્સમાં આપ જોશો તો ક્યાંક લોકો યોગા કરતા કે કસરત કરતા નજરે પડી રહ્યા છે. આ ઠંડીને ઠંડીની જાણે મજા માણી રહ્યા હોય તે રીતે ગરમ વસ્ત્રો પહેરીને અને ત્યારબાદ કસરત કરવા માટે જતા હોય છે. તો અલગ અલગ યુવાઓમાં જીમનો ક્રેઝ પણ અત્યારે ઠંડીની સિઝનમાં ક્યાંક વધી રહ્યો છે. હાલમાં તમામ શહેરોમાં જોઈએ તો સત્તર ડિગ્રીથી નીચે તાપમાન નોંધાયું છે. કડકડતી ઠંડીનો ચમકારો અને જેમ જેમ ડિસેમ્બરનો અંત અત્યારે ચાલી રહ્યો છે, જાન્યુઆરીની શરૂઆત હશે ત્યારે આ તાપમાનમાં ઘટાડો પણ નોંધાઈ શકે છે.